samudrantike પ્રકરણ 5. અશ્વ લઈને આવેલો માણસ ક્વાર્ટર્સના ઓટલા પાસે રોકાઈ ગયો. સરવણ અંદર જઈને પાણી લઈ આવ્યો. પછી પેલો માણસ ઓટલા પર પરસાળમાં આવ્યો. ધાર પર ઊભા રહીને તેણે પોતાનું મોં ધોયું. પછી ઊંચેથી રેડીને પાણી પીધું અને બોલ્યો, નારણ, આ મોટે બંદરેથી ઘોડો લઈને આવ્યો છું. આવો, બેસો. પોતે ઘોડો લઈને આવ્યો છે તેવું તેણે શા માટે કહેવું પડ્યું તે મને ન સમજાયું. નારણ મારી સામે જમીન પર બેઠો. આ કબીરાને અહીંયા બંગલે રાખવાનું ઓર્ડર છે, કહી તેણે એક કાગળ મારી સામે ધર્યો. કાગળ લઈને મેં વાંચ્યો. સરકારે અમારા બે જણના સ્ટાફમાં વધારો કરવા આ કબીરાને પોલીસ દળના રિટાયર થવા જતા અશ્વને અહીં નીમ્યો છે તે જાણી મેં ઘોડો પહોંચ્યાની પહોંચ લખી સરવણને આપી. સિક્કો મારીને આપો. આ ભલું કર્યું, સરવણે કાગળ નારણના હાથમાં આપતા કહ્યું. અહીં ગાડા મળે નહીં ને મળે તો ગાડું ક્યાં પોગે? ઘોડું હોય તો મન થાય ત્યાં પોગાય, કોઈ વાયતે ચિંતા નહીં. પણ મને ઘોડે સવારી નથી આવડતી, મેં કહ્યું. ઈ તો શીખી લેવાય, કાંઈ અઘરું ન પડે. ને આ મારો વાલો કબીરો પાછો છે જાતવાન, તમ તમારે કાંઈ ન કરો ને ઠાલા ઠાલા માથે બેહી રહ્યો તોય હાલ્યો જાય, નારણે કહ્યું. સારું પગી, હવે ઘાસચારાનું કંઈક ગોઠવવું પડશે ને, મેં કહ્યું અને નારણની હાજરી યાદ આવતા ઉમેર્યું, નારણના રોટલા પાણીનું જોજો, એ સવારનો નીકળ્યો હશે. અમે અહીં આવીએ એટલે રોટલાની ફિકર નહીં, ને તમે તો હજી મહેમાન કહેવાવ, તમારે ત્યાં અમારથી ખવાય નહીં, જૂના થાવ પછી આવશું, નારણે કહ્યું. મને શંકા પડી કે નારણની વ્યવસ્થા પણ અવલ કરશે. મારી જ ઉપલી કચેરીનો માણસ, એક સામાન્ય પસાયતો, મારો અનાદર કરતો હોય તેવું મને લાગ્યું. મેં મનોમન નક્કી કર્યું કે આ અવલ જે હોય તે, પણ આ સ્થળ જે સરકારી છે, મારા અધિકારમાં છે, તેના પરનું અવલનું આડકતરું આધિપત્ય હું તોડી ફોડીને ફેંકી દઈશ. રાત્રે નારણ રોકાયો. અવલ વિશે જાણવાની મારી અદમ્ય ઈચ્છા મેં નાના માણસો સાથે આવી વાતો ન કરવાને ઈરાદે દબાવી રાખી.
હાલો સાહેબ, દરિયે જાય, રાઈતે ન્યા મજા આવશે, નારણે સૂચવ્યું અને હું ઊભો થયો. દરવાજામાંથી બહાર નીકળી ડાબી તરફ જઈએ ત્યાં દિવાલ પૂરી થયા પછી દરિયે જવાની કેડી આવે છે. દરિયાપટ્ટી પર ઝીણી રેતીને ઉડતી રોકવા બાવળનું વાવેતર કરાયું છે. કિનારાને સમાંતર ચાલી જતી આ લીલી ઝાડી છેક દૂર સુધી દેખાય છે. રાત્રે દરિયે જઈને બેસવાનો આ મારો પહેલો અનુભવ. નારણ અને સરવણ કિનારે લટાર મારવા નીકળી ગયા. હું થોડીવાર એક ખડક પર બેઠો. પછી પાણીમાં પ્રવેશવાની લાલચ રોકી ન શક્યો. ઢીચણપુર પાણીમાં જઈને ઊભો રહ્યો. એક પછી એક ચળકતા મોજા લઈને દોડતો આવતો દરિયો મને ધકેલતો અને પાછો ખેંચતો રહ્યો. મને ગીત ગાવાનું મન થઈ આવ્યું. પરાશર અહીં હોત તો તે જરૂર મોટા અવાજે ગાવા માંડ્યો હોત. મોડી રાત સુધી હું દરિયા સાથે રમતો રહ્યો. છાલક ભરીને પાણી ઉડાડવાથી માંડીને જળમાં આંગળા બોળી દરિયો માથા પર છાંટવા સુધીની રમતો મેં કરી. સરવણ અને નારણ પાછા આવીને રેતીમાં બેઠા હતા તેની ખબર પણ મને ન પડી. હવે જાવું છે? બને એટલી નરમાશથી પગીએ પૂછ્યું. હું પાણીમાંથી બહાર આવ્યો અને અમે પાછા ફર્યા. બાવળના અંધારામાં પ્રવેશતા સરવણે ટોર્ચ કરી. અમારી ટોર્ચનું અજવાળું જોતા કેડીના સામે છેડેથી પણ કોઈકે ટોર્ચ કરી. કોણ છે? મેં જરા મોટા અવાજે પૂછ્યું. ઈ તો હું, નૂરોભાઈ, સામેથી જવાબ આવ્યો.
કાં અટાણે કોને પકડવા નીકળ્યા?
નારણે પૂછ્યું અને હસતા હસતા ઉમેર્યું,
આ તમારું જંગલ ખાતું ખરું તું જ છે, પણ એ જંગલમાં ગાડીઓની ગાડીઓ લાકડું ચોરાય છે અને તમે અહીં ખારા પાટમાં બે બાવળિયાની ચોકીઓ ભરતા થઈ ગયા.
અમે કેડી પસાર કરીને કાંટની બહાર આવી ગયા.
ઈ તો ભાજીની જ્યાં નોકરી ન્યા ઈ ચોકીઓ ભરે, ને હવે ન્યા જંગલુમાં આડો હાથ દેવા નૂરોભાઈ ક્યાંથી પોગે?
કહેતો પેલી ટોર્ચવાળો નૂરોભાઈ આગળ આવ્યો. મને જોતા તેણે સલામ કરી. તેની સાથે બીજા બે માણસો પણ હતા. નારણ તે બધા સાથે રોકાયો. હું સીધો ક્વાર્ટર પર પહોંચ્યો. પગી મારી પાછળ આવ્યો. મેં કહ્યું, તારે તારા મિત્રો પાસે જવું હોય તો જજે, હું સૂઈ જવાનો છું. કાલ કબીરાને ફેરવીએ? જતા જતા પગીએ પૂછ્યું. સારું, શીખવું તો પડશે જ, મેં કહ્યું અને સૂવા ચાલ્યો ગયો. બીજા દિવસે કબીરો શણગાર્યો હોય તેવો તૈયાર હતો. સરવણ તેને ઓટલા સુધી દોરી લાવ્યો. હું ધીરેથી કબીરા પર બેઠો. સરવણે ઘોડાને દોર્યો અને હવેલીના ચોગાનમાં આ સવારી ગોળ ગોળ ફરી. વીણા હોત તો હસી હસીને ઢગલો થઈ જાત. આવી અણઘડ ઘોડ સવારી તો કાંઈ વારે વારે જોવા મળે તેવું દ્રશ્ય તો નથી જ. બે એક દિવસમાં હું આપમેળે સવારી કરતા શીખી ગયો.
પરંતુ હજી એ સવારી કરવા માટે કબીરાને તો પરસાળ પાસે જ દોરી લાવવો પડતો. ચોથા દિવસે હું એકલો કબીરાને લઈને દરવાજા બહાર નીકળ્યો. ઉત્તર તરફની કેડી પર બાવળની કાંટને સમાંતર સીધો આગળ વધ્યો. સામેથી એક બીજો અશ્વસવાર આવતો દેખાયો. તે મારી પાસે આવીને રોકાયો. મેં કબીરાને રોક્યો. સલામ વાલેકુમ, તેણે કહ્યું. ખાખી કપડાં, વિખરાયેલા સફેદ વાળ અને ઊંડી પણ ચમકતી આંખો, મોં પર કરચલીઓ. હું સલામ કહી તેને ઝીણવટપૂર્વક જોતો રહ્યો. નો ઓળખ્યું? હું નૂર મામદ. ઓહ, તે વખતે અંધારામાં બરોબર ચહેરો જોયેલો નહીં તેથી યાદ ન રહ્યું, મેં કહ્યું. કેમ આ તરફ? ચોકી ભરવા? ચોકી તો આમાં શું ભરવાની, પણ કાટ બહુ પ્યારી લાગે છે. ઈ વાવી તઈએ હું ચારજમાં હતો. હવે કેવી લહેરાય છે. મેં બાવળોની કાંઠ તરફ જોયું. લીલીછમ રેખા દોરી હોય તેમ દરિયાપટ્ટી પર ચાલી જતી આ વાડ નૂરભાઈએ વાવી હશે અને જતનથી ઉછેરી હશે. મને પણ આ કાંટાળા વૃક્ષમાં કંઈક નવું લાગ્યું, પણ પ્યારી લાગવા જેવી કોઈ નજાકત આ વૃક્ષમાં નથી. આઈ નર્યો ખારો પાટ, એક પશરદુય જોવા ન જડે. નૂરભાઈએ અશ્વ આગળ લઈ જવાને બદલે પાછો વાળી મારી સાથે થતા કહ્યું, અટાણે બગલા બેહે છો ને નહીં માનો પણ માલીપા બુલબુલના માળાય જડી જાય. વાવેતર તમે કર્યું? મેં પૂછ્યું. વાવ્યું થોડુંક મેં, થોડુંક માણસું રોકીને, પણ ઉછેરનો ચાર જ મારો. પેલું વહેલું ઝાડવું કોળ્યું તઈએ થયું કે હવે ખુદાને કેવા થાય એવું કામ થયું. સાચી વાત છે, મેં કહ્યું. તમે તો કાંઠો જીવતો કર્યો. એમ તો સાબ આ આખું પડ જીવતું તું એક દી. નૂરભાઈ ખારાપાટ તરફ હાથ લંબાવતા બોલ્યો, મારા અબ્બાજાનના ટેમમાં તો અહીં જંગલુંય હતા એમ સાંભળ્યું છે. કહેતા કહેતા નૂરભાઈ ઉદાસ થઈ ગયો. હવે ખેરાનો વડલો બાકી રહ્યો ને વારા રૂપની વાડિયું, બાકી બધું વેરાણ થઈ ગયું. ઉપરા ઉપરી કાળ પડ્યા, જમીનું ખારી થઈ ગઈ. મેં કાંઈ ઉત્તર ના આપ્યો. નૂરભાઈ તેના તાનમાં જ વાતો કરતો રહ્યો. આ કાંઠ થઈ એટલી અલ્લાહ તાલાની ખેરાત, બે ચાર પરિંદાને ઠેકાણું મળી રહી. અચાનક તે વાત કરતા અટકી ગયો અને મને કહે, ઓલો જુઓ કાળો કોશી. એક નાનકડું ઘાટીલું, કાળું, લાંબી પૂંછડીવાળું પક્ષી બાવળની ટોચ પર બેઠું હતું. તે તરફ આંગળી ચીંધીને તે કહેતો હતો, છે તો આવું નાનકું, પણ ઈના રેખું બાદર પંખી બીજું ન જડે. એમ? મેં કાળા કોશીને ધ્યાનથી જોતા પૂછ્યું. તો કોઈથી બીવે નહીં. કાગડા, સમડા, અરે મોટો શકરો બાજ, બિલાડો આવી જાય તોય આ પંખીડું બાખડે, કાં પોતે મરે કાં કાતિલને ભગાડે.
નૂરભાઈ ભાવવિભોર બની ગયો. છે ને અલ્લાહની કુદરત? આવા બહાદર પરિંદા તો આ મલકને માથે અલ્લાહ મિયાની ખેરાત છે. એને જાણનારા માણસ પણ અલ્લાહ મિયાની ખેરાત નહીં? મેં પૂછ્યું. આદમીની તો વાત જવા દ્યો. કેમ? માનવી પણ અલ્લાહ તાલાનું જ સર્જન છે, મેં કહ્યું. સર્જત સર્જતમાં ફેર નહીં? લ્યો, આ આપણે ભાળ્યું ઈ કાળું કોશી, એનું બીજું નામ જમાદાર. જમાદાર કેમ? દાદાગીરી કરતું પંખી છે એટલે? નૂરભાઈની આંખો ચમકી. ઈ ક્યાં દાદાગીરી કરે છે? ઈ તો રખેવાળી કરે છે એના માળાની. ને નહીં માનો, બીજા નાના પંખીડા જેને શિકારી પંખીની હેબત હોય એ આ કાળા કોશીના માળા હેઠ પોતાના માળા કરે. એ બધાને કાળા કોશી ભગાડે નહીં? ના, નો ભગાડે, ઉપરથી બચાવે. કાતિલશી બીવે નહીં ને નાનાને રંજાડે નહીં. ઈ વાઈતે એનું નામ જમાદાર. નૂરભાઈ વાત કરતો અટક્યો. પછી મારા સામે જોઈને પૂછ્યું, લ્યો તમે જ કયો, કોઈથી બીવે નહીં ને કોઈને બીવડાવે નહીં એવા આદમી આ મલક માથે કેટલા જડે? બોલો. નૂરભાઈના પ્રશ્નનો ઉત્તર મારી પાસે નથી, કદાચ ક્યારેય મળવાનો નથી. હું વિચારમાં પડી ગયો. માનવી પ્રકૃતિનું શ્રેષ્ઠ સર્જન છે તે મને શાળાઓમાંથી શીખવવામાં આવ્યું છે. હું એ સભ્યતાનો પ્રતિનિધિ છું જે એમ માને છે કે માનવી સિવાયના પ્રકૃતિના તમામ સર્જનો માનવીની સેવા કરવા સર્જાયા છે. પ્રકૃતિના આ નાના નમણા સર્જનો તરફ નૂરભાઈ જે રીતે સંબંધ અનુભવે છે તેવો હું અનુભવી શકતો નથી. કદાચ આ મારા સભ્ય શિક્ષણની ખામી હોય. ક્યારેક પણ હું નૂરભાઈની નજરે આ જગતને જોઈ શકીશ તો મારું મન આનંદથી ઉભરાઈ જશે. અલ્લાહ મિયાના આ સર્જન નૂરભાઈ સામે હું ટગર ટગર જોઈ રહ્યો. પછી જવાબમાં મારા મુખમાંથી આટલા જ શબ્દો નીકળ્યા, લ્યો ત્યારે નૂરભાઈ, હું પાછો વળું. ખાલી ફરવા નીકળ્યો હતો અને આટલે દૂર આવી ગયો. અલ્લાહ બેલી, નૂરભાઈએ કહ્યું. અલ્લાહ બેલી, મારાથી બોલી જવાયું. મેં કબીરાને ધીમે ધીમે પાછો વાળ્યો. નૂરભાઈ થોડો આગળ નીકળી ગયો હતો. નૂરભાઈ, મેં મોટે અવાજે કહ્યું, ક્યારેક સમય હોય તો આવજો, સાથે ફરવા જઈશું. નૂરભાઈ એકદમ અટકી ગયો. તેણે પોતાનો ઘોડો પાછો વાળ્યો અને પાસે આવીને મને જોઈ રહ્યો. પછી ધીમે ધીમે શબ્દો છૂટા પાડતો હોય તેમ બોલ્યો, જાસુ મારા માલિક, જાસુ ફરવા. બસ આ વરસાદ થવા દ્યો, પછી દેખાડું રંગ. ને જિંદગાની પૂગે ન્યા લગણમાં જો દૂધરાજ ભાળી લઈ તો તો અલ્લાહની કુદરત થઈ જાય. મારા વાલા જોજો ને, એક પરિંદુ ઉડે ને આખો મલક જીવતો થઈ જાય. એ કાંઈ ઓછો જાદુ છે?
દુધરાજ કોઈ અતિ સ્વરૂપવાન પક્ષીનું નામ હશે તેવું વિચારતો હું બંગલા તરફ આગળ વધ્યો. આખા રસ્તે મને જુદા જુદા વિચારો આવ્યા કર્યા. હું પણ પક્ષીવિદોના નામ જાણું છું. શાળામાં આંગણાના પંખીડા કે એવા બધા પુસ્તકો પણ જોયા હતા. હવે બધું ભૂલાઈ ગયું છે. શું એ બધા પક્ષીવિદોને નૂરભાઈ જેવી પ્રકૃતિની ચાહના હશે? એક પરિંદુ જેવી ઊંડી અનુભૂતિ પક્ષી વિશારદોને થતી હશે? અચાનક મને મારા બાળપણનો એક પ્રસંગ યાદ આવ્યો. મારા કાકાના એક મિત્ર નિર્મલ અંકલ ગરુડની આદતો પર રિસર્ચ કરતા હતા. જંગલો પહાડોમાં રખડતા અને યુનિવર્સિટીના કમરામાં બેસીને લખતા. મારા કાકા નિર્મલ અંકલના ખૂબ વખાણ કરતા. તેમના વિષયમાં તેઓ અતિજ્ઞાની છે તેવું મારા કાકા માનતા. એક વખત હું મારા કાકા સાથે નિર્મલ અંકલની યુનિવર્સિટી પર ગયેલો. ત્યાં સર્કસના પાંજરા જેવડા મોટા પાંજરામાં બે ગરુડ પૂરેલા હતા. ગરુડ વિશેની મારી તે વખતની બાળધારણાઓ ખોટી પડે તેવા દુબળા અને લબડી ગયેલી પાંખોવાળા. કેમ આવા છે? મેં પૂછેલું. એ બંનેને જમવાનું નથી આપતા, નિર્મલ અંકલે કહેલું. રિસર્ચ ચાલે છે ને એટલે. કેમ? ભણવા માટે કોઈને ભૂખ્યું શા માટે રાખવું પડે તે મને ત્યારે સમજાયું ન હતું. જો, સાંભળ. નિર્મલ અંકલે તેમની રિસર્ચ વિશેની વિગતો મને સમજાવવા માંડી. બે વાત તપાસવાની છે, તને મજા પડશે, કહેતા તેઓ મને પાંજરાની સાવ પાસે લઈ ગયા. જો, પેલું પગમાં લાલ દોરી છે તે ગરુડ દેખાય છે? હા, અને બીજું ભૂરી દોરીવાળું. હં, તો એ લાલ દોરીવાળાને 10 દિવસ પછી બીજા પાંજરામાં લઈ જવાનું. નિર્મલ કાકા અટક્યા અને ફરી કંઈક સરળતાથી સમજાવવા કોશિશ કરતા બોલ્યા, તું જાણે છે ને કે બધા પક્ષીઓ બિલાડીથી ડરે? હા, મેં કહ્યું હતું, પરંતુ મને ખાતરી ન હતી. ગરુડ કોઈથી નહીં ડરતું હોય તેવું ત્યારે હું માનતો. તો ગરુડના પાંજરામાં બિલાડી મૂકીએ તો શું થાય? ગરુડ બીએ. મેં પઢાવેલો નિશાળમાં અપાતો હોય તેવો ઉત્તર આપ્યો. ના, આ ગરુડ ભૂખ્યું છે. કદાચ ભૂખ સંતોષવા બિલાડી પર હુમલો પણ કરે, બિલાડીને મારી પણ પાડે. એ જ જોવાનું છે કે તે શું કરે છે, નિર્મલ અંકલે મને કહ્યું. પછી મારા કાકા તરફ ફરીને કહ્યું, વૃત્તિઓ અને પ્રાકૃતિક પ્રેરણાની આ વાત છે, you know.
પછી અંગ્રેજીમાં લાંબી લાંબી વાતો તે બંને જણાએ કરી. હું કાંઈ સમજ્યો ન હતો. મને પેલા ભૂરા દોરીવાળા ગરુડમાં રસ હતો. પેલા બીજા ગરુડને શું કરવાનું? એને ખાવા આપવાનું? મેં વચ્ચે પૂછ્યું. ના બેટા, નિર્મલ અંકલે કહેલું. પછી જરા અચકાયેલા. પછી કહ્યું, એ ગરુડ ભૂખ તરસ કેટલો સમય સહન કરી શકે છે તે જોવાનું છે. પણ આપણને કેવી રીતે ખબર પડે કે હવે એનાથી સહન નથી થતું? મારા વિસ્મયની સીમા આવી ગઈ હતી. પડે, એટલો જ જવાબ મને મળેલો. પછી તો વર્ષો ગયા, હું બધું ભૂલી ગયેલો. આજે અચાનક આ નિર્જન ખારાપાટ પરના આકાશને ચીરીને તે ગરુડનો અવાજ મારા કાન પર અફળાય છે. કહે છે,
રે, તું એટલુંય નથી જાણતો? મારી સહનશક્તિની હદ આવી તેની ખબર હું મરી ગયું તે જ ક્ષણે પડી ગઈ હતી.
મારું મન અચાનક ઉદાસ થઈ ગયું. મને થયું કે આખી એ વ્યવસ્થા બદલાવી જોઈએ. શિક્ષણ પ્રકૃતિને પ્રેમ કરતા શીખવે તેવું થવું જોઈએ. એવું કંઈક ગોઠવાવું જોઈએ કે નૂરાભાઈ પેદા થાય. કાળા કોશી પરની શ્રદ્ધા જેવી જ શ્રદ્ધા માણસ પર પણ જન્મે. પણ એ કોણ કરે? હું? જે આ ધરતી પર રસાયણ ક્ષેત્ર સર્જવાની નેમ લઈને આવ્યો છે તે માણસ? કદાચ આ ધરતી, એના માનવીઓ અને અહીંની પ્રકૃતિ મને મારું કાર્ય કરવા નહીં દે. મારે જે કરવાનું છે તેનાથી તદ્દન ઉલટી દિશાએ મારું મન કેમ દોરાય છે? આજથી જ મારે નકશાઓ શરૂ કરવાના છે, પણ હવે એ નહીં થઈ શકે. રહી રહીને મને લાગે છે કે પરાશરે મને કદાચ ખોટી જગ્યાએ ધકેલ્યો છે.
મિત્રો, પાંચમું પ્રકરણ અહીં પૂરું થાય છે. તમે મને ફટાફટ કમેન્ટ કરીને કહો કે નૂરાભાઈ જે બાદર પક્ષીની વાત કરે છે તે પક્ષીનું નામ શું છે? એ ગરુડ, બી દૂધરાજ, સી કાળો કોશી. સાથે જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને ક્લિક કરો આ નેક્સ્ટ પ્રકરણની લિંક પર. યસ, હું તમને ત્યાં જ મળીશ. આભાર.